ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava છેલ્લા ઘણા સમયથી જેલમાં છે અને આમ આદમી પાર્ટી તેના જામીનને લઈને ઝઝૂમી જ રહ્યું છે, પણ તેમને જામીન મળે તેવા કોઈ જ એંધાણ નથી બતાવી રહ્યા. ત્યારે હાલ હવે ભરૂચ જિલ્લાના પ્રમુખ Piyush Patel આકરા પાણીએ બતાયા છે અને તેમને રોષ વ્યક્ત કર્યો છે. વિગતે ચર્ચા કરીશું આ વિડીયોમાં કે પિયુષ પટેલે શું કહ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan news સાથે હું જ્યોતિકા પંડ્યા. ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava છેલ્લા ઘણા સમયથી જેલમાં છે. તેના ઉપર એવા આરોપ નાખવામાં આવ્યા હતા કે તેમણે બીજેપીના નેતાને માર માર્યો છે, તેને લઈ અને તેમને જેલમાં જવું પડ્યું છે. ફિલહાલ તે જેલમાં જ છે. આમ આદમી પાર્ટી તેમના જામીનને લઈને છેલ્લા 2 મહિનાથી ઝઝૂમી રહ્યું છે, પણ તેમને જામીન મળે તેવા કોઈ જ એંધાણ નથી બતાવી રહ્યા. તે છેલ્લા 2 મહિનાથી જેલમાં જ છે અને તેમનો જેલવાસ ખૂબ લંબાયો છે. તેમના જામીનને લઈને હવે આમ આદમી પાર્ટી અને આદિવાસી સમાજ મેદાને ઉતર્યું છે અને હવે વિરોધ વ્યક્ત કરી રહ્યું છે અને આક્રોશ દેખાઈ રહ્યો છે. ત્યારે આમાં ભરૂચ જિલ્લાના પ્રમુખ Piyush Patel નિવેદન આપ્યું છે અને તે પણ વિરોધ અને રોષ વ્યક્ત કરી રહ્યા છે. તે એવું કહી રહ્યા છે કે એક બાજુ ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલ છે, તેમનું પણ વોરંટ નીકળ્યું હતું, ત્યારે તેમની ધરપકડ માટે રાજ્યપાલની મંજૂરી લેવામાં આવી રહી છે. તો ચૈતર વસાવાને જ્યારે વોરંટ નીકળ્યું હતું ત્યારે તેમની મંજૂરી લેવામાં કેમ નહોતી આવી? ગઈકાલે પણ ચૈતર વસાવાના જામીન નર્મદા સેશન કોર્ટમાંથી રદ કરવામાં આવ્યા છે અને તે ફિલહાલ જેલમાં જ છે અને તેમને ગઈકાલની રાત ફરી એકવાર જેલમાં કાઢી છે. વિધાનસભાના સત્રને લઈને તેમને વચગાળાના જામીન પણ આપવામાં આવ્યા હતા અને તે 3 દિવસ માટે જેલની બહાર પણ આવ્યા હતા. ત્યારે તેમના જે ફેન ફોલોઈંગ છે, તેમના સ્થાનના જે લોકો છે અને આદિવાસી સમાજ છે, તેમાં એક ખુશીની લહેર જોવા મળી હતી. તેમને સેશન કોર્ટની બહાર તેમનું સ્વાગત કર્યું હતું અને તેમને એક જ ચાલે ચૈતર ચાલે તેવા નારાઓ પણ લગાડ્યા હતા. તેમને એવી આશા હતી કે હવે ચૈતર વસાવાને જે રેગ્યુલર જામીન છે તે મળી જશે, પણ ગઈકાલે ફરી એકવાર નર્મદા સેશન કોર્ટમાં તેમના જામીન રદ કરાયા છે અને ફિલહાલ તે જેલમાં છે. ત્યારે હવે ભરૂચ જિલ્લાના પ્રમુખ Piyush Patel નિવેદનો આપી રહ્યા છે અને તે રોષ વ્યક્ત કરી રહ્યા છે. ભરૂચના પ્રમુખ પિયુષ પટેલનું એવું કહેવું છે કે જો હવે ચૈતર વસાવાને જામીન નહીં મળે તો ત્યાંના લોકો અંજળ છોડશે અને અનશન ઉપર બેસશે તેવા પણ નિવેદનો કરવામાં આવી રહ્યા છે. ત્યારે વધુમાં પિયુષ પટેલે શું કહ્યું, સૌપ્રથમ સાંભળીએ તેમને.
ગુજરાત રાજ્ય એક, પરંતુ આ ભાજપ સરકારના રાજની અંદર કાયદા એના માટે અનેક છે. ત્યારે અગાઉ પણ મેં એક વાત કરી હતી, જ્યારે દેવાયત ખવડના જામીન થયા હતા, આજે દેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા જેઓ જનતાના હર હંમેશ કામ કરતા રહે છે, એવા નેતાની ધરપકડ કરવા માટે આ લોકોને કોઈ રાજ્યપાલની મંજૂરીની જરૂર નથી પડતી. પરંતુ હાર્દિક પટેલ જેઓ પટેલ આંદોલનનો મુખ્ય ચહેરો રહી ચૂકેલા છે, એવા હાલ અત્યારે ભાજપના ધારાસભ્ય છે, ત્યારે એમના વિરુદ્ધની અંદર પટેલ આંદોલન વખતે જે કેસ થયેલા હતા એના સંદર્ભમાં એમના વિરુદ્ધમાં વોરંટ નીકળ્યો અને એ વોરંટમાં એમની ધરપકડ કરવાની બદલે અત્યારે રાજ્યપાલની મંજૂરીની એમને જરૂર પડી ગઈ છે. એટલે સ્પષ્ટપણે દેખાય છે કે દેડિયાપાડાના ધારાસભ્ય આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે, એટલે એમને પકડવા માટે, એમને જેલની અંદર નાખવા માટે આ લોકોને કોઈ પણ રાજ્યપાલની જરૂર નથી. પરંતુ ભાજપના જો ધારાસભ્ય છો તો એના માટે રાજ્યપાલની મંજૂરી લેવી જરૂરી છે. ત્યારે આગામી 13, 14 અને 15 આ 3 દિવસ ચૈતરભાઈના સમર્થનમાં ભરૂચ સ્ટેશન સર્કલ ખાતે અનશનનું એક આયોજન કરેલું છે. એમાં આ અનશન પ્રોગ્રામની અંદર આજે પરમિશન લીગલી જે કંઈ પરમિશન લેવાની છે એ પરમિશન સાથે શાંતિપૂર્વક અને ગાંધી ચિંધ્યા માર્ગે આ પ્રોગ્રામ કરવાનો છે. આમાં પરમિશન આપે તો આગામી 13, 14 અને 15 આ 3 દિવસ અનશનનો પ્રોગ્રામ આમ આદમી પાર્ટી ભરૂચ જિલ્લા દ્વારા કરવામાં આવશે.
આ હતા ભરૂચ જિલ્લાના પ્રમુખ Piyush Patel, જે રોષ વ્યક્ત કરી રહ્યા છે અને Chaitar Vasava ના જામીનને લઈ અને માંગણીઓ કરી રહ્યા છે. તેમનું એવું કહેવું છે કે આ સરકાર છે તે આદિવાસી સમાજના લોકોથી વિરુદ્ધ છે અને તેમને નબળા પાડવા માટે તે Chaitar Vasava ના જામીન નથી આપી રહ્યા. અને બીજી બાજુ તેવું પણ કહી રહ્યા છે કે આમ આદમી પાર્ટી છે તે અત્યારે મજબૂત બની રહી છે, તેમને તોડવા માટે તે આ સાજિશ પણ રચી રહ્યા છે. આવા આકરા આક્ષેપો પણ નાખ્યા છે. ત્યારે વધુમાં Chaitar Vasava ને લઈ અને તેમના જામીનને લઈ અને રોષ વ્યક્ત કર્યો છે. હવે જોવાનું એ જ છે કે શું હવે ફરી એકવાર તેમની જામીનની અરજી કરાશે, પણ શું જામીનની અરજી કર્યા બાદ તેમને જામીન મળશે, એવા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે જોવાનું બીજું એ પણ રહ્યું કે ચલો અરજી રદ થયા બાદ હવે તેમને જામીન મળશે કે નહીં, તે ફરી એકવાર તેમના ઘર જશે કે ફરી એકવાર તે જેલમાં જ જશે કે તેમનો જેલવાસ લંબાશે, એવા અનેક સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. આવા જ અવનવા વિડીયોઝથી અમે તમને માહિતગાર કરતા રહેશું. ત્યાં સુધી જોતા રહો Navajivan news અને અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે.